હા, તો આજનો આપણો એકદમ મસ્ત પ્યોર સિંધી બ્રેકફાસ્ટ આવી ગયો છે અને એક નથી, આ ટ્રિપલ બ્રેકફાસ્ટ છે, 3 જણાનો છે. એટલે એમ વિચારતા નહીં કે સમીરભાઈ આટલું બધું એકલા કેમ ખાશો, તો અમારી આખી ટીમ આજે ખાશે. તમે જો આ એક સાથે લોકો 5 5 6 6 7 7 Dal pakwan આ રીતે પેક કરાવીને ઘરે લઈ જાય છે. અહીંયા આવ્યો તો ખાલી Dal pakwan ટેસ્ટ કરવા માટે, પણ આજે કાર્યક્રમ ચેન્જ થઈ ગયો છે. Dal pakwan તો રેગ્યુલર ખાતા હોય, આ વખતે એમના Dal Samosa ટેસ્ટ કરશું અને સાથે પૂરી શાક ટેસ્ટ કરશું. Dal Samosa, આ સમોસા જે છે એ ક્રશ કર્યા પછી એમાં આ ઘાટી અને પાતળી બે દાળ આવી જાય.
ચટણી તો જે રેગ્યુલર આવે છે એ જ.
ઓકે, ફુદીનાની, લસણ મરચાંની, આ રાજકોટની રેગ્યુલર અને ખજૂરવાળી પાછી અલગ છે, જે નખાવી હોય આંબલીની તો અલગ છે. આ છે સૂકી ભાજી.
રાજકોટની અંદર સિંધી પકવાન અગર કદાચ ક્યાંય મળતા હોય તો એક જ જગ્યાએ, જો તમારે રિયલ ટેસ્ટ જોતો હોય ને તો એ અહીંયા, બાકી નહીં.
હા હા, અહીંના પકવાનમાં અને બીજા પકવાનમાં શું ફરક લાગે તમને?
બીજા પકવાનની અંદર છે ને તમને આ ટેસ્ટ નહીં આવે. અહીંયા જે દાળ છે એ એકદમ શુદ્ધ આવે, બધી વસ્તુ ચોખ્ખી, ક્લીન, હાઇજેનિક.
મેં અત્યાર સુધીમાં જ્યાં જ્યાં પકવાન ખાધા જ ને, હું કમ્પેરિઝન નથી કરતો, બધાના સારા જ હોય, બધા પોતપોતાની રીતે સારું બનાવતા હોય, પણ આ મને થોડું વધારે જાડું અને થીક લાગ્યું. અને બીજી વસ્તુ, ક્યાંક પકવાનની અંદર મને ફીલ છે ને, પેલી આપણે ઘરે નાનપણમાં મમ્મી ફરસી પૂરી બનાવતી ને, એનો પણ એમ જેને કે લિટલ બીટ થોડોક સ્વાદ આવ્યો. પકવાનનો સ્વાદ તો છે જ, પણ એ એટલું બધું પાતળું નથી કે હાથમાં તમે લ્યો ને પછી સાવ પેલો લોચો થઈ જાય એવું નથી. આ પકવાન બન્યું એને ઓલમોસ્ટ 10 મિનિટ થઈ ગઈ છે, તો એની ક્રિસ્પીનેસ જાળવી રાખી છે એણે. Gujju બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. અમુક ફૂડ આઇટમ્સ એવી હોય કે જે પોતાના વિસ્તારની અંદર, પોતાના પેરિફેરલ એરિયાની અંદર એ એટલી જેને કે લોકોની અંદર પેલી વખણાઈ ગઈ હોય કે એક લોકલ પિક્યુલારિટી બની ગઈ, પોતાની એરિયાની પિક્યુલારિટી. એમાંથી એક છે જય ઝૂલેલાલ Dal pakwan અને જય ઝૂલેલાલ રગડો. રગડાની તો આપણે લગભગ 3-4 વર્ષ પહેલાં તમારી સાથે વાત કરી હતી. તમને એડ્રેસ કીધું, આ જય ઝૂલેલાલ મંદિરવાળો રસ્તો છે અને અહીંયા જલારામ બેકરીની ક્રોસમાં જ એ જગ્યા આવેલી છે. આ જગ્યાની બીજી તમને ખાસિયત કહું, આ વખતે અહીંયા આવ્યો તો ખાલી Dal pakwan ટેસ્ટ કરવા માટે, પણ આજે કાર્યક્રમ ચેન્જ થઈ ગયો છે. Dal pakwan તો રેગ્યુલર ખાતા હોય, આ વખતે એમના Dal Samosa ટેસ્ટ કરશું અને સાથે પૂરી શાક ટેસ્ટ કરશું. આ બે વસ્તુ ટેસ્ટ કર્યા પછી પેટમાં જગ્યા હશે તો પાછા Dal pakwan ટેસ્ટ કરશું. હા, Dal pakwan તમારી સાથે શેર તો જરૂર કરીએ કે ભાઈ એ જે રીતે બીજા કરતાં અલગ રીતે એમની દાળ જે છે એને પ્રેઝન્ટ કરે છે એ કેવી છે ટેસ્ટમાં, અને સાથે સાથે અહીંના એમના કસ્ટમર્સ શું કહે છે, મળીએ છીએ. ચલો, let's check it out. મને આ વસ્તુ બહુ ગમી, એમની જે ક્લીનલીનેસ જે છે, એમનું સેટઅપ જે છે, એ સાંજે પણ તમે આવો ને તો ત્યાં સુધીમાં પાછું ચોખ્ખું થઈ જાય, કારણ કે સવાર બપોરે કેટલા વાગ્યા સુધી આપણે છે અહીંયા?
11 વાગ્યા સુધી. અને સાંજે 5 વાગ્યાથી પાછળ એમના રગડાનું કામકાજ શરૂ થઈ જાય, ત્યારે પણ અનેક આઇટમ છે રગડા સિવાય, ભેળથી માંડીને ઘણી બધી વસ્તુઓ. સાંજનો જે રૂટીન સ્નેક્સ હોય છે. આપણે અત્યારના સચિનભાઈને મળીએ. સચિનભાઈના ઘણા બધા કસ્ટમર્સ આવી ગયા છે. વરસાદની અંદર પણ એમના Dal pakwan જે છે એ લોકોને ફેસિનેટ કરે છે. તમને ફરી પાછું એડ્રેસ જણાવી દઉં. આજે ક્રોસમાં જે રસ્તો જાય છે એ ઝૂલેલાલ મંદિર મેઇન રોડ, અહીંયા જલારામ બેકરી, અને આ છે જય ઝૂલેલાલ રગડાવાળા. આ બની રહ્યું છે Masala pakwan, ફુદીના મરચાં અને
મસાલા પુદીના ચટણી, પછી ખાટી ચટણી,
ફુદીના ચટણી, ખાટી ચટણી,
લસણની ચટણી.
આ લસણની ચટણી અને આ રૂટીન રાજકોટની ચટણી.
આના ઉપર આવી જાય એકદમ જાડી દાળ,
આ હા, ગજબ ગજબ. ખરેખર તો આ વસ્તુ જે છે એ લોકોને વધારે આકર્ષિત કરે છે. હા, ભૂકો પકવાનના પણ ઘણા આશિક હોય છે, પણ આ જે છે આ હેવી થઈ જાય કે નહીં ઓના કમ્પેરિઝનમાં?
ઘણું બધું.
ઘણું હેવી થઈ જાય. અને આની એક પ્લેટના કેટલા છે?
અને 50 રૂપિયા.
50 રૂપિયા. એના ઉપર આ નાયલોન સેવ.
આના ઉપર સેવ આવી જશે,
વાહ.
આના ઉપર ડુંગળી આવી જાય, ઉપર મસાલો, આ કોથમરી. એક રીતે આપણે ઓલો પીઝા ટાઈપ જ કહેવાય.
હવે બનાવી રહ્યા છે સચિનભાઈ Dal Samosa.
દાળ
આ સમોસા જે છે એ ક્રશ કર્યા પછી એમાં આ ઘાટી અને પાતળી બે દાળ આવી જાય.
ચટણી તો જે રેગ્યુલર આવે છે એ જ.
ઓકે, તો હવે એમના જે રેગ્યુલર Dal pakwan બની રહ્યા છે, એટલે ચૂરો, દાલ ચૂરો, અને પકવાનને ક્રશ કરી હવે એના ઉપર દાળ થોડી આખા ભાંગી અને થોડી વધારે તો ઉપરની દાળ આવે, જેથી કરીને ચૂરો વધારે પલળી જાય.
ખાવું પાર્સલ લે. 50 છે.
આ રીતે એમાં એડ કરવામાં આવે. પછી 4 પ્રકારની ચટણી, ખજૂર આંબલીની, એની સાથે આ ફુદીનાની, લસણની અને આ રાજકોટની રેગ્યુલર,
આંબલીની ચટણી, પુદીનો, લસણ ચટણી, લીલી ચટણી,
અને આ મસાલા,
ગરમ.
માથે ડુંગળી અને કોથમીર.
તો હવે આપણી સૂકી ભાજીવાળી પ્લેટ તૈયાર થાય એની પહેલાં તમને કીધું, લોકો અહીંયા પૂરી સાથે દાળ ખાસ ખાવાનું પસંદ કરતા હોય છે.
લોકો ખાલી દાળ પીવા પણ આવે છે, પણ વિચાર કરો, લોકો ખાલી દાળ પીવા, દાળ ને ચટણી પીવા પણ આવે સચિનભાઈ.
દાળ બે પ્રકારની, એટલે કે આખા ભાંગી અને પાતળી દાળ અને 4 પ્રકારની ચટણી. તમે જુઓ, એની સાથે કંઈ ના ખાય એમ?
ના, પૂરી ખાસ કાકા, દાળ પૂરી, દાળ પૂરી
અચ્છા, પૂરી ને દાળ, દાળ ને પૂરી લોકો ખાય આ રીતે. અને આ પ્લેટના કેટલા છે દાળ પૂરીના?
50 રૂપિયા, 8 પૂરી આવે, જમ્બો સાઈઝની પૂરી આવશે.
8. અરે વાહ. આ છે સૂકી ભાજી, માથે કોથમરી. પૂરી શાકની બાજુમાં શું આપો તમે? દાળ.
દાળ આવી જોઈએ તો દાળ, એમને એમ શાક જોઈએ તો એમને એમ, જેમ ઘરાકને.
અરે વાહ, મસ્ત. 50 રૂપિયામાં દાળ ને શાક બે આપી દો એમ?
હા,
વાહ. અને પૂરી કેટલી આવે?
8 નંગ પૂરી આવે,
8 નંગ પૂરી આવે,
સાઈડમાં મરચાં ને ડુંગળી.
મરચાં અને ડુંગળી સાઈડમાં. અરે વાહ, ગ્રેટ. તો હવે જોઈએ આપણે એનું પૂરીનું સેટઅપ આખું. સચિનભાઈએ બહુ સિસ્ટમેટિકલી પોતાના ફૂડ કાર્ટની બરોબર સામેના ભાગમાં આખું પૂરીનું સેટઅપ તૈયાર રાખ્યું છે, જ્યાંથી પૂરીઓ વણાય, તળાય એટલે સીધી કાર્ટ ઉપર પહોંચી જાય. જેમ ઓર્ડર આવે એ જ રીતે પૂરીઓ ગરમા ગરમ બનતી જાય. જેમ કે આપણી સૂકી ભાજી માટેની પૂરીઓ તળાઈ ગઈ છે. તમને ખાતા ખાતા ડિસ્ટર્બ નથી કરી રહ્યા તો વાંધો નહીં. હવે કેટલા વર્ષથી તમારો નાતો છે સચિનભાઈ સાથે?
હું 12-13 વર્ષથી આવું છું.
12-13 વર્ષથી. એવું શું છે આ સ્વાદમાં કે તમે બીજે ક્યાંય નથી જતા?
સિંધી Dal pakwan છે.
કેમ
ઓરિજિનલ દાળ આવે, વસ્તુ સારી આવે, પ્રીમિયમ ક્વોલિટી આવે એના માટે.
કેમ સિંધી છો તો ઘરે બનાવતા જ હશો, ટ્રાય કરતા હશો, પણ સચિનભાઈના સ્વાદમાં શું ફેર પડી જાય પછી?
ઘરે બનાવતા જ છે. એનો પ્રેમ એવો હોય.
અરે વાહ વાહ, પ્રેમ જોઈ લીધો બાકી.
કિશોરભાઈ.
વાહેગુરુ.
વાહેગુરુ વાહેગુરુ.
વાહ, એમના સરસ એમના કુર્તા ઉપર લખ્યું છે વાહેગુરુ. આપનું શુભ નામ?
કિશોર મેઘુમાર ઢીલવાણી.
તમે આમ તો એમને કીધું કે એમના ફાધરના સમયથી છો, તમે કેટલા વર્ષથી ખાઓ છો અહીંયા?
હું તો લગભગ 6-7 વર્ષથી આવું છું.
6-7 વર્ષથી. તો તમે ક્યારે શરૂ કર્યું?
હા ભાઈ, એના ફાધર વયા ગયા પછી એણે ચાલુ કર્યું.
મારા ફાધર એક્સપાયર થયા પછી છે, બાકી હું રેલનગર ઉભો રહેતો.
અચ્છા, એ સમયથી.
તો અહીંયા સામે દુકાન હતી ત્યારે.
અચ્છા, વાહ વાહ. કઈ વસ્તુ સૌથી વધારે ભાવે?
દાળ ને પકવાન ને સાંજે રગડો.
પહેલી વખત પેલી એમની ડિશ ટેસ્ટ કરી હતી તમે જ્યારે પહેલી વખત, એમની પહેલી વખત જ્યારે ટેસ્ટ કરી હતી એ સ્વાદની ના કંઈ સંસ્મરણો યાદ આવે
તે Dal pakwan. હા, પહેલાં કરતાં હમણાં સ્વાદ સારો આવે.
એમ?
હા
અચ્છા, એમના ફાધર કરતાં વધારે માર્ક્સ આપશો હવે?
હા.
અરે વાહ વાહ. શું ફરક લાગે તમને?
બીજા પકવાનની અંદર છે ને તમને આ ટેસ્ટ નહીં આવે. અહીંયા જે દાળ છે એ એકદમ શુદ્ધ આવે, બધી વસ્તુ ચોખ્ખી, ક્લીન, હાઇજેનિક, બરોબર, અને ટેસ્ટની અંદર એક નંબર.
વાહ વાહ, બહુ સરસ.
હા ભાઈ, એમાં રેલનગરથી આવે, રેલનગર ઉભો રહેતો ત્યાંથી અમારો.
હે, આ આખો વિસ્તાર જે છે, રેલનગર કયો, પરસાણા નગર કયો, ગાયકવાડી કયો કે આ બધું ઝૂલેલાલ નગર કયો, એ બધામાં મારા ખ્યાલથી આ સૌથી વધારે popular.
હું મોટકા ચોકડી road to best best best.
મુંજકાથી આવો છો? મુંજકાથી. તો ખાલી આ પકવાન ખાવા માટે? વાહ વાહ. અને પહેલેથી આવતા કે? પહેલે પહેલે. વાહ વાહ, બહુ સરસ. હા, તો આજનો આપણો એકદમ મસ્ત પ્યોર સિંધી બ્રેકફાસ્ટ આવી ગયો છે અને એક નથી, આ ટ્રિપલ બ્રેકફાસ્ટ છે, 3 જણાનો છે. એટલે વિચારતા નહીં કે સમીરભાઈ આટલું બધું એકલા કેમ ખાશો, તો અમારી આખી ટીમ આજે ખાશે, ટેન્શન ના લ્યો. પણ આજે હું તમને જણાવી દઉં, આ છે સમોસા, Dal Samosa. અત્યાર સુધીમાં રગડો સમોસા તો આપણે ખાધા હોય, પણ દાળ સાથે, એટલે સિંધી દાળની સાથે, એમાં જે દાળના ડબલ ડોઝ છે ને, આખી દાળ અને લિક્વિડ દાળ, એ બેયના ડોઝ સાથેનો આ સમોસા. અને આ જે છે એ Masala pakwan છે. આ પણ એકદમ હેવી છે. આની પહેલાં આપણે જામનગરના પકવાન ખાધા હતા ને, તો લોકો ઘણા બધા કહેતા હતા કે સમીરભાઈ આવું રાજકોટની અંદર ક્યાં મળે છે? એકદમ માથે હેવી, એટલે કે પેલી ઘાટી દાળ નાખવામાં આવે, સાથે જે એની ચણાની દાળ આખા ભાંગી છે એ નાખવામાં આવે, તો એ Masala pakwan. તો અહીંયા આપણે એ પકવાન ખાશું આજે. આ પૂરી શાકનું આખું આ જેને કહીને કે આખી આ ડીશ છે, 8 પૂરીની સાથે શાક પણ આવે અને મજાની વાત એ છે કે દાળ પણ આવે. અને દાળ લોકો રિપીટ પણ કરાવતા હોય છે, રિફિલ.
જરૂર જ ન પડે આમાં.
આમ
એટલે અમુક આમાં પૂરી વધારે એટલે
એક્સ્ટ્રા પૂરીના કેટલા હોય છે?
20 રૂપિયાના શાક ને
20 રૂપિયાની 7 નંગ. પછી તો દાળ રિફિલ થાય ને એ લોકો. ઓકે, આ જો આ ડીશની ખાસિયત ને સારી વાત એ છે કે 50 રૂપિયાની ડીશ છે, 8 પૂરી, શાક અને દાળ. પણ પછી ઘણા લોકો એમ કરતા હોય છે કે 20 રૂપિયાની 7 નંગ પૂરી એક્સ્ટ્રા લે અને દાળ રિફિલ કરાવી લેતા હોય છે અને મસ્ત સાથે ડુંગળી મરચાં. તો મેં અત્યાર સુધીમાં જ્યાં જ્યાં પકવાન ખાધા જ ને, હું કમ્પેરિઝન નથી કરતો, બધાના સારા જ હોય, બધા પોતપોતાની રીતે સારું બનાવતા હોય, પણ આ મને થોડું વધારે જાડું અને થીક લાગ્યું. અને બીજી વસ્તુ, ક્યાંક પકવાનની અંદર મને ફીલ છે ને, પેલી આપણે ઘરે નાનપણમાં મમ્મી ફરસી પૂરી બનાવતી ને, એનો પણ એમ જેને કે લિટલ બીટ સ્વાદ આવ્યો. પકવાનનો સ્વાદ તો છે જ, પણ એ એટલું બધું પાતળું નથી કે હાથમાં તમે લ્યો ને પછી સાવ પેલો લોચો થઈ જાય એવું નથી. આ પકવાન મેનુ એને ઓલમોસ્ટ 10 મિનિટ થઈ ગઈ છે, તો એની ક્રિસ્પીનેસ જાળવી રાખી છે એણે.
બધા એટલો ભરોસો હતો. અહીંયા આવું તો બહુ તોફાન કરશે હું.
હવે બીજી જે ડીશ જે મેન્યુમાં જોયા પછી મને ઈચ્છા હતી કે પહેલાં હવે હું આ જે ટેસ્ટ કરીશ એ હવે ટેસ્ટ કરી રહ્યો છું, એ છે સમીર. અને સમીરના નામ સાથે કંઈક શું ભળતું આવે, સમોસું, સમીરનું સમોસું. એટલે આ જે સમોસા સાથે જે દાળનું કોમ્બિનેશન છે ને, મને ક્યારનું આમ ક્યુરિયોસિટી હતી કે કેવું લાગે. રગડા સાથે તો ખાધું છે, પણ આમાં જે દાળ છે ને એ ચણાની દાળ છે, એટલે એની સાથેનું કોમ્બિનેશન જે છે એ કઈ રીતે ભળે છે. એટલે આ મસ્ત સમોસું સોફ્ટ થઈ ગયું છે અંદર દાળની હારે. અને આમાં એમની ગ્રીન ચટણી અને લાલ ચટણી બે ટેસ્ટને થોડુંક વધારે છે.
જેને સમોસા રગડો બહુ હેવી લાગતો હોય ને એના માટે દાળ રગડો છે ને મસ્ત ડીશ છે, એના કરતાં થોડી લાઇટ છે. જેને હળવો બ્રેકફાસ્ટ કરવો હોય, સમોસું ખાવું હોય તો દાળ સમોસો ખવાય. રગડા સમોસામાં થોડું હેવી થઈ જશે. હવે આ છે પૂરી, પૂરી આપણે એને તોડીએ, મસ્ત સૂકી ભાજી અંદર એડ કરીએ. એક બાઈટ સૂકી ભાજી સાથે, એક બાઈટ દાળ સાથે ને એક બાઈટ મિક્સ, આ રીતે કરીએ, બરાબર.
માં કેખી નથી નો સામુકા ફોન કરીને
લીમડો, ધાણાભાજી અને વઘાર, એની મસ્ત થોડીક ફ્લેવર.
પોટેલા છોકરે ફોન ઉપાડે કોની માથે ઉપાડ્યો ભાઈ ગાને ક્યાં ઉપાડ્યો?
અને પૂરી તો જે પૂરીના રસિયા હોય છે એને બીજું કાંઈ ભાવતું જ નથી હોતું. કે દાળ પકવાનની દુકાને જાય ને તો એ પૂરીના રસિયાઓ પૂરી સાથે જ ખાય, પછી દાળે ખાય, શાકે ખાય. હવે આ દાળ આમ મસ્ત પહેલાં તો હલાવી નાખીએ, જેથી કરીને બંને ચટણીનું કોમ્બિનેશન આવી જાય. આ દાળ છે અને આ પ્લેટની સાથે દાળ જે છે એ કોમ્પ્લિમેન્ટરી આપે છે. મસ્ત ચટણી બટની નાખી અને વિચાર કરો આ ડીશ કેટલી હેવી થઈ જાય. અને પાછા તમારે એક્સ્ટ્રા પૂરી ખાવી હોય 8 પૂરી સિવાય તો 7 પૂરી 20 રૂપિયાની આવે છે. એટલે લોકોનું લંચ કરી શકે સ્કીપ અહીંથી. હા, દાળની અંદર તો વધારે મજા આવશે, કારણ કે દાળનો પોતાનો જે ઇન્ડિવિજ્યુઅલ ટેસ્ટ છે, ત્યારે ચટણીની ખટાશ મીઠાશ તીખાશ ત્રણેય જે મસ્ત ફાઇટ કરે અંદર, એ જોરદાર છે.
અરે હવે રડ્યું તો કરે જો હોયો મને તો આ સોનો ભાવ
હવે મસ્ત માથે ડુંગળી નાખીએ અને હવે પૂરી શાક ખાઈએ.
ભાવ ખુદ ચેન તા
હા હા, આખી નહીં ખવાય એટલે અડધી મારે પકડી રાખવી પડશે.
બસ હવે મંજે ના આવે વીડિયો ચાલે છે તો તમે
આ વીડિયો આપણે અહીંયા જ કમ્પ્લીટ કરીએ. વીડિયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. તમને એક વસ્તુ ફરી દેખાડી દઉં. આ પકવાન જે છે એ કોરું પકવાન છે. 20 રૂપિયાનું એક પકવાન આવે, પણ હા, કસ્ટમર માગે કદાચ એમને એમ લઈ જવું હોય અને એની સાથે આ 2-3 પ્રકારની ચટણી પણ એ કોમ્પ્લિમેન્ટરી આપે છે. જો વધારે પકવાન હોય, 2, 4, 5 પકવાન હોય તો સાથે ચટણી પણ પેક કરીને આપે છે. અને આ છે સમોસાની પ્લેટ. આ આખી સમોસાની પ્લેટ આ રીતે આવે છે, જેમાં આ પ્લેટ 30 રૂપિયાની આવે, જેમાં 3 પ્રકારની ચટણી આવે, 2 સમોસા આવે. અને એક સમોસો ખાવું હોય તોય સચિનભાઈ કોઈને ના ન પડતા. એક 15 રૂપિયાનો સમોસો ખાઈને પણ લોકો ચટણી સાથે જઈ શકે છે અહીંથી.